અસ્સલામુ અલૈકુમ. જુઓ, રજબ અને રમઝાન આ બે મહિના કેટલા મહત્વના છે, ખરું ને? પણ આ બંનેની વચ્ચે એક મહિનો આવે છે, એક એવો મહિનો જેની ભવ્યતા પર આપણું ધ્યાન કદાચ ઓછું જાય છે, આપણે ઘણીવાર એને ચૂકી જઈએ છીએ. અને એ મહિનો છે શાબાન, જે ખરેખર તો રમઝાનનું પ્રવેશદ્વાર છે, એની ચાવી છે. તો ચાલો આજે આપણે એને જરા નજીકથી સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો શા માટે શાબાનને ભૂલાઈ ગયેલો મહિનો કહેવાય છે. પછી આપણે એ સમજીશું કે પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ માટે આ મહિનો આટલો બધો પ્રિય કેમ હતો. એ પછી વાત કરીશું શબ એ બરાતની, એટલે કે માફીની રાતની. અને પછી સૌથી મહત્વની વાત, રમઝાન માટેની તૈયારી કેવી રીતે કરવી. અને છેલ્લે આ મહિનાની બરકત અને દુઆ વિશે વાત કરીશું. તો ચાલો શરૂઆત કરી આપણા પહેલા જ સવાલથી કે શું શાબાન ખરેખર એક ભૂલાઈ ગયેલો મહિનો છે? જુઓ, આ વાત કદાચ ઘણા લોકોને સાચી લાગશે. એક તરફ રજબ, જે એક પવિત્ર મહિનો છે, અને બીજી તરફ રમઝાન, ઉપવાસનો, ઇબાદતનો મહિનો. આ બંનેની ભવ્યતા એટલી બધી છે કે એમની વચ્ચે આવતો શાબાન એ ઘણીવાર આપણા ધ્યાનમાંથી જ નીકળી જાય છે. પણ સાચું કહું તો આ જ વાત એને વધુ ખાસ બનાવે છે. તો પછી શાબાન છે શું? સીધી વાત કરીએ તો Islamic કેલેન્ડરનો આઠમો મહિનો. પણ એ માત્ર કેલેન્ડરની એક તારીખ નથી, એનાથી ઘણું વધારે છે. સમજો કે રમઝાન માટેનો એક આધ્યાત્મિક વોર્મઅપ છે, તૈયારી કરવાનો સૌથી સૌથી સારો સમય.
સારું, તો હવે સવાલ એ થાય કે આ ભૂલાઈ ગયેલા મહિના પર આટલું બધું ધ્યાન આપવાની જરૂર શું છે? તો એનું કારણ એ છે કે આ મહિનો પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો સૌથી પ્રિય મહિનાઓમાંથી એક હતો. ચાલો જોઈએ કેમ.
હદીસોમાં આપણને સ્પષ્ટપણે જોવા મળે છે કે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ શાબાન મહિનામાં ખૂબ જ ખૂબ જ રોઝા રાખતા હતા. એટલા બધા કે સહાબાને એવું લાગતું કે જાણે તેઓ આખો મહિનો રોઝા જ રાખશે. પણ સવાલ તો એ જ છે ને કે આવું શા માટે? રમઝાન તો સમજ્યા, પણ આ મહિનામાં આટલા બધા રોઝા? એની પાછળનું જે કારણ છે ને, એ ખરેખર ખૂબ જ ગહન અને બહુ જ સુંદર છે. અને આ રહ્યું એ કારણ જે આ મહિનાને આટલો બધો શક્તિશાળી બનાવે છે. જુઓ, પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે સમજાવ્યું કે આ એ મહિનો છે જેમાં આપણા આખા વર્ષના કર્મો, આપણા આમાલ અલ્લાહની સામે રજૂ કરવામાં આવે છે. અને એમની ઈચ્છા હતી કે જ્યારે એમના કર્મો રજૂ થાય ત્યારે તેઓ સૌથી શ્રેષ્ઠ ઇબાદત એટલે કે રોઝાની હાલતમાં હોય. સુભાન allah. હવે આ શાબાન મહિનાની અંદર એક એવી રાત આવે છે જે જાણે આખા મહિનાનું શિખર છે. એ ખૂબ જ ખૂબ જ ખાસ રાત, અને એ રાત છે શબે બરાત, એટલે કે માફીની રાત.
તો આ ખાસ રાત ક્યારે આવે છે? એ છે શાબાન મહિનાની પંદરમી રાત, જેને આપણે શબ એ બરાત તરીકે ઓળખીએ છીએ, જેનો મતલબ થાય છે મુક્તિની રાત.
હદીસમાં આવે છે કે આ રાત્રે allah તાલા પોતાની ખાસ રહેમતથી આ દુનિયા તરફ નજર કરે છે અને એવું કહેવાય છે કે આ રાત્રે અસંખ્ય અસંખ્ય ગુનેગારોને માફી આપવામાં આવે છે અને જે કોઈ પણ સાચા દિલથી તોબા કરે તો તેમની તોબા કબૂલ કરવામાં આવે છે. તો સવાલ એ છે કે આ મુબારક રાતનો ફાયદો આપણે કેવી રીતે ઉઠાવી શકીએ? શું કરવું જોઈએ? જુઓ, આપણે નફલ નમાઝ પઢી શકીએ છીએ, કુરાનની તિલાવત કરી શકીએ છીએ, દિલથી દુઆઓ માંગી શકીએ, ઇસ્તિગફાર કરી શકીએ. અને હા, સૌથી મહત્વની વાત, આપણા ભૂતકાળના ગુનાઓ માટે સાચા દિલથી તોબા એટલે કે પછતાવો કરી શકીએ.
પણ અહીં એક બહુ જ મહત્વની વાત યાદ રાખવા જેવી છે. આ રાત્રે અલ્લાહની માફી બધા માટે છે, પણ કેટલાક લોકો અપવાદ છે. કોણ છે આ લોકો જેમને માફી નથી મળતી? એક, જેઓ પોતાના દિલમાં બીજા માટે કિન્ના એટલે કે દ્વેષ કે બદલો રાખે છે. બીજું, જેઓ ઝઘડો ચાલુ રાખે છે અને સુલે નથી કરતા. અને ત્રીજું, જેઓ ઘમંડ અને નફરતથી ભરેલા છે.
તો આમાંથી આપણને શું શીખવા મળે છે? સાચો સંદેશ શું છે? એ છે આંતરિક શુદ્ધિ, દિલની સફાઈ. શબે બરાત આપણને બહુ મોટી વાત યાદ અપાવે છે કે allah પાસે માફી માંગવા જઈએ એ પહેલાં આપણે આપણા દિલમાંથી બીજા માટેની કડવાશ કાઢી નાખીએ, આપણે બીજાને માફ કરતા શીખીએ, આપણા સંબંધોને સુધારીએ.
સારું, તો આપણે દિલ સાફ કરી લીધા, માફી માંગી લીધી, હવે આગળ શું? હવે આવે છે આ મહિનાનો સૌથી મોટો હેતુ, રમઝાન માટેની તૈયારી.
આને સમજવા માટે એક બહુ જ સુંદર ઉદાહરણ છે. સમજો કે શાબાન મહિનો ખેતી કરવા જેવો છે. તમે આ મહિનામાં મહેનત અને ઇબાદતના બીજ વાવો, જેથી જ્યારે રમઝાનનો મહિનો આવે ત્યારે તમે એના મીઠા ફળ લણી શકો, એનો આનંદ માણી શકો. અથવા ચાલો એને જરા આજના જમાનાના ઉદાહરણથી સમજીએ. શાબાન એ આવનારી કોઈ બ્લોકબસ્ટર ફિલ્મનું ટ્રેલર છે. અને ફિલ્મ કઈ છે? એ છે રમઝાન. ટ્રેલરનું કામ શું હોય? એ તમને મુખ્ય ફિલ્મ માટે તૈયાર કરે છે, ઉત્સાહિત કરે છે. બસ, શાબાનનું કામ પણ એ જ છે.
તો ચાલો હવે પ્રેક્ટિકલ વાત કરીએ. તૈયારી કરવી કેવી રીતે? અહીં ચાર સરળ પગલાં છે. પહેલું, પોતાની પાંચ સમયની નમાઝને એકદમ પાક્કી કરો, સમયસર, ધ્યાનથી. બીજું, quran સાથે દોસ્તી કરો, રોજ થોડુંક પણ વાંચો. ત્રીજું, કોઈ એક ખરાબ આદતને પકડો અને એને છોડવાનો પાક્કો, એકદમ પાક્કો નિર્ણય લો. અને ચોથું, શાબાનમાં થોડા થોડા રોઝા રાખો, જેથી રમઝાન માટે શરીર અને મન બંને તૈયાર થઈ જાય.
અને હવે અંતમાં, આપણે જે કંઈ પણ શીખ્યા, જે કંઈ પણ સમજ્યા, ચાલો એ બધાને બરકત અને એક સુંદર દુઆમાં બદલી નાખીએ.
યાદ રાખજો, શાબાન કોઈ સામાન્ય મહિનો નથી. આ તો રહેમતનો, માફીનો અને સૌથી ખાસ તો તૈયારીનો મહિનો છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને દિલથી આ દુઆ કરીએ, જે આખા મહિનાના સારને બહુ જ સુંદર રીતે રજૂ કરે છે. યા allah, અમને શાબાનની કદર કરવાની તૌફીક આપ, અમારા ગુનાહો માફ કરી દે અને અમને સૌને સલામતી સાથે રમઝાન સુધી.